આપણી યુટ્યુબ ચેનલ Bright Future Academyમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ 11 કોમર્સ, વિષય છે અર્થશાસ્ત્ર ઇકોનોમિક્સ, જેમાં ચેપ્ટર નંબર 3 માંગ વિશે અભ્યાસ કરવાના છે. મિત્ર, અગાઉના વિડીયોની અંદર આપણે માંગની સાપેક્ષતામાં માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ અને તેના પ્રકારોની સમજૂતી મેળવી હતી. આજના આ વિડીયોની અંદર આપણે માંગની આવક સાપેક્ષતા અને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા વિશે ચર્ચા કરીશું. શરૂઆત કરીએ માંગની આવક સાપેક્ષતા. સૌપ્રથમ અર્થ સમજીશું. માંગની આવક સાપેક્ષતાનો અર્થ, જ્યારે વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર, એટલે કે આવકમાં ટકાવારી ફેરફાર અને માંગમાં થતા ટકાવારી ફેરફાર વચ્ચેના ગુણોત્તરને માંગની આવક સાપેક્ષતા કહે છે. ફરીથી આપણે જોઈએ, માંગની આવક સાપેક્ષતા કોને કહેવાય? તો વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર, આ બંને વચ્ચેના ગુણોત્તરને માંગની આવક સાપેક્ષતા કહેવાય. આપણે મૂલ્ય સાપેક્ષતામાં વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર અને માંગમાં થતો ટકાવારી ફેરફાર વચ્ચેના ગુણોત્તર જોયો હતો. અહીં આવક સાપેક્ષતાની અંદર વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફાર વચ્ચેના ગુણોત્તરને માંગની આવક સાપેક્ષતા કહે છે. વ્યક્તિની આવક સાપેક્ષતામાં વ્યક્તિની આવકમાં થતા ફેરફાર વડે વસ્તુની માંગમાં થતા ફેરફારને ભાગતા આવક સાપેક્ષતાનું માપ રજૂ થાય છે. તો અહીં આપણે માંગની આવક સાપેક્ષતાનું સૂત્ર જોઈએ તો માંગની આવક સાપેક્ષતા બરાબર વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર. એટલે કે માંગમાં થતા ટકાવારી ફેરફારને વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફાર વડે ભાગવાથી આપણને જે માપ મળે એ માંગની આવક સાપેક્ષતા દર્શાવે છે. હવે માંગની આવક સાપેક્ષતાના પ્રકારો વિશે સમજૂતી મેળવીએ તો માંગની આવક સાપેક્ષતાના મુખ્ય ત્રણ પ્રકાર છે. નંબર 1, હકારાત્મક આવક સાપેક્ષ માંગ. નંબર 2, નકારાત્મક આવક સાપેક્ષ માંગ. નંબર 3, શૂન્ય આવક સાપેક્ષ માંગ. હકારાત્મક આવક સાપેક્ષ માંગની અંદર બીજા ત્રણ પ્રકાર છે: એકમ આવક સાપેક્ષ માંગ, એકમથી વધુ આવક સાપેક્ષ માંગ અને એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ.
હવે આપણે આ માંગની આવક સાપેક્ષતાના પ્રકારોને વિસ્તૃતથી સમજીએ. શરૂઆત કરીએ નંબર 1, પહેલો આવક સાપેક્ષ માંગ, હકારાત્મક આવક સાપેક્ષ માંગ. એની વ્યાખ્યા જોઈએ. જ્યારે વ્યક્તિની આવકમાં વધારો થાય ત્યારે વસ્તુની માંગમાં વધારો થાય અને જ્યારે વ્યક્તિની આવકમાં ઘટાડો થાય ત્યારે વસ્તુની માંગમાં ઘટાડો થાય, ત્યારે તે વસ્તુની માંગ હકારાત્મક આવક સાપેક્ષ માંગ કહેવાય છે. તો અહીં આપણે આવકમાં વધારો થાય તો વસ્તુની માંગમાં પણ વધારો થાય અને ગ્રાહકની આવકમાં ઘટાડો થાય તો તેની માંગમાં પણ ઘટાડો થાય. જ્યારે આવક અને માંગમાં એક જ દિશામાં ફેરફારો થતા હોય, આવક વધે તો માંગ વધે, આવક ઘટે તો માંગ ઘટે, ત્યારે તેવી વસ્તુની માંગને હકારાત્મક આવક સાપેક્ષ માંગ અથવા તો ધન આવક સાપેક્ષ માંગ તરીકે આપણે ઓળખીએ છીએ. તો અહીં યાદ એટલું રાખવાનું છે કે આવકમાં વધારો થાય તો માંગમાં વધારો થાય, આવકમાં ઘટાડો થાય તો માંગમાં ઘટાડો થાય. તો બંનેમાં આવક અને માંગમાં એક જ દિશામાં ફેરફારો થાય ત્યારે તે વસ્તુની માંગ હકારાત્મક આવક સાપેક્ષ માંગ કહેવાય. ત્યાર પછી આપણે અગાઉ જોઈએ તો કે હકારાત્મક આવક સાપેક્ષ માંગના બીજા ત્રણ પ્રકાર પડે છે. એમાં નંબર 1, એકમ આવક સાપેક્ષ માંગ. જ્યારે વ્યક્તિની આવકમાં થતો ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ફેરફાર એક સરખો હોય, એક સમાન હોય, વ્યક્તિની આવકમાં જેટલો ફેરફાર થાય છે તેટલો જ ફેરફાર માંગમાં પણ થતો જોવા મળે, તો તેવી વસ્તુની માંગને એકમ આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. ધારો કે દાખલા તરીકે આપણે એક ઉદાહરણ જોઈએ કે વ્યક્તિની આવકમાં 10%નો વધારો થાય છે. વ્યક્તિની આવકમાં 10%નો વધારો થયો તો આવક વધવાને કારણે વ્યક્તિની માંગમાં પણ વધારો થયો, એની માંગ પણ 10% જેટલી વધી. તો આવકમાં થયેલો ફેરફાર 10% અને માંગમાં થયેલો ફેરફાર પણ 10%. જ્યારે આ ફેરફાર એક સમાન હોય ત્યારે તેવી વસ્તુની માંગને એકમ આવક સાપેક્ષ માંગ કહે છે. તો અહીં એકમ આવક સાપેક્ષ માંગ કોને કહેવાય? તો ફરીથી આપણે જોઈએ, જ્યારે વ્યક્તિની આવકમાં થતો ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ફેરફાર એક સમાન હોય તો તેવી વસ્તુની માંગને એકમ આવક સાપેક્ષ માંગ કહે છે. બીજા નંબરનો પ્રકાર સમજીશું, એકમથી વધુ આવક સાપેક્ષ માંગ. એની વ્યાખ્યા જોઈએ. જ્યારે વ્યક્તિની આવકમાં થતો ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ફેરફાર વધુ હોય, જ્યારે આવકમાં જે ફેરફાર થાય છે તેના કરતાં માંગમાં થતો ફેરફાર વધુ હોય તો તેવી વસ્તુની માંગને એકમથી વધુ આવક સાપેક્ષ માંગ કહેવાય. આવકમાં જે ફેરફાર થાય એના કરતાં માંગમાં થતો ફેરફાર વધુ હોય તો તેવી વસ્તુની માંગને એકમથી વધુ આવક સાપેક્ષ માંગ કહે છે. દાખલા તરીકે જોઈએ કે આવકમાં 10%નો ફેરફાર થાય ત્યારે માંગમાં 20%નો ફેરફાર થાય. આવકમાં જે ફેરફાર થયો છે એના કરતાં માંગમાં થતો ફેરફાર વધારે હોય તો ત્યારે આવી વસ્તુની માંગને એકમથી વધુ આવક સાપેક્ષ માંગ કહે છે. ત્રીજા નંબરનો પ્રકાર જોઈશું, એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ. તો અહીં એની વ્યાખ્યા જોઈએ. જ્યારે વ્યક્તિની આવકમાં થતો ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ફેરફાર ઓછો હોય, એટલે કે આવકમાં જેટલો ફેરફાર થાય છે તેના કરતાં માંગમાં થતો ફેરફાર ઓછો છે, તો ત્યારે તેવી વસ્તુની માંગને એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ કહેવાય. અહીં એક ઉદાહરણ જોઈએ. માની લઈએ કે આવકની અંદર 20%નો વધારો થાય તો ત્યારે માંગમાં 10%નો જ ફેરફાર થાય. તો અહીં આવકમાં થતો ફેરફાર વધારે છે અને માંગમાં થતો ફેરફાર ઓછો છે. આવી વસ્તુની માંગને એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે. બીજા નંબરનો મુખ્ય પ્રકાર આપણે જોઈશું, નકારાત્મક આવક સાપેક્ષ માંગ. જ્યારે વ્યક્તિની આવકમાં વધારો થતા વસ્તુની માંગમાં ઘટાડો થાય. અહીં વિરુદ્ધ દિશામાં આપણને ફેરફાર થતો જોવા મળે. આવકમાં વધારો થાય છે તો વસ્તુની માંગમાં ઘટાડો થાય છે, અથવા વ્યક્તિની આવકમાં ઘટાડો થતા વસ્તુની માંગમાં વધારો થાય. એટલે કે આવક અને માંગ આ બંને વચ્ચે વિરુદ્ધ દિશામાં આપણને ફેરફારો થતા જોવા મળે. અને જ્યારે આવક વધે તો માંગ ઘટે છે અને વ્યક્તિની આવક ઘટે છે તો વસ્તુની માંગ વધે છે. તો આવી વિરુદ્ધ દિશામાં જ્યારે ફેરફાર થતા હોય તો તેવી વસ્તુની માંગને નકારાત્મક આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. આ જે ખ્યાલ છે એ પ્રોફેસર સર રોબર્ટ ગિફન નામના વ્યક્તિએ રજૂ કર્યો હોવાથી આવી વસ્તુઓને ગિફન વસ્તુઓ પણ કહેવામાં આવે છે. અહીં ચિત્રમાં જોઈ શકાય છે કે સર રોબર્ટ ગિફન નામના વ્યક્તિએ આ ખ્યાલ રજૂ કર્યો હોવાથી આવી વસ્તુઓને ગિફન વસ્તુઓ પણ કહેવાય. અને ખાસ કરીને આ નકારાત્મક આવક સાપેક્ષ માંગ એ હલકા પ્રકારની ગુણવત્તાવાળી વસ્તુઓ માટે આવક અસર નકારાત્મક હોય છે. અહીં ચિત્રમાં જોઈ શકીએ છીએ, દાખલા તરીકે બાજરી, બરછટ કાપડ, વનસ્પતિ ઘી, તેની ગુણવત્તા હલકા પ્રકારની વસ્તુ છે અને આવી વસ્તુઓ માટે આ આવક અસર નકારાત્મક હોઈ શકે છે.
હવે આવક સાપેક્ષ માંગનો છેલ્લો પ્રકાર ત્રીજા નંબરનો જોઈએ આપણે, શૂન્ય આવક સાપેક્ષ માંગ. એની વ્યાખ્યા જોઈશું. સૌપ્રથમ, જ્યારે વ્યક્તિની આવકમાં ફેરફાર થાય પરંતુ વસ્તુની માંગમાં કોઈ ફેરફાર નહીં થાય, એટલે કે વ્યક્તિની આવક વધે કે ઘટે એનાથી માંગને કોઈ અસર થતી નથી, માંગ સ્થિર જ રહે છે, માંગમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે માંગ તેટલી ને તેટલી જ રહે છે, સ્થિર જ રહે છે. આવકમાં વધારો થાય તો પણ માંગ સ્થિર છે અને આવકમાં ઘટાડો થાય તો પણ માંગ સ્થિર રહે છે. તો આવી વસ્તુની માંગને શૂન્ય આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. ખાસ કરીને આ શૂન્ય આવક સાપેક્ષ માંગ એ અત્યંત સસ્તી વસ્તુઓ માટે હોય છે. તો સામાન્ય રીતે અત્યંત સસ્તી વસ્તુઓની માંગ શૂન્ય આવક સાપેક્ષ હોય. દાખલા તરીકે મીઠું, ટાંકણી, પોસ્ટકાર્ડ, દીવાસળી, આ વસ્તુઓ અત્યંત સસ્તી છે અને આવી વસ્તુઓની માંગ શૂન્ય આવક સાપેક્ષ હોય છે. વ્યક્તિની આવકમાં વધારો કે ઘટાડો થાય છતાં પણ આવી વસ્તુની માંગમાં વધારો કે ઘટાડો થતો નથી. કેમ? તો કે આ વસ્તુઓ સસ્તી છે, એટલે અહીં આવી વસ્તુઓની માંગ શૂન્ય આવક સાપેક્ષ માંગ હોય છે. અહીં આવક સાપેક્ષતાના પ્રકાર પૂરા થયા. ત્યાર પછીનો મુદ્દો આપણે જોઈશું માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા. વસ્તુઓ એકબીજા સાથે બે સંબંધથી જોડાયેલી છે. આપણને સૌ જાણીએ છીએ, અગાઉ આપણે જોઈ ગયા કે વસ્તુઓ એકબીજા સાથે બે સંબંધથી જોડાયેલી હોય છે. નંબર 1 અવેજી વસ્તુ અને બીજું છે પૂરક વસ્તુ. તો સૌ પ્રથમ આપણે અવેજી વસ્તુ કોને કહેવાય અને પૂરક વસ્તુ કોને કહેવાય એની સમજૂતી મેળવીએ. તો સૌ પ્રથમ અવેજી વસ્તુ, જ્યારે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ ઉપયોગમાં લઈ શકાય ત્યારે તેવી વસ્તુને અવેજી વસ્તુ કહેવામાં આવે. આપણે જાણીએ કે અવેજી વસ્તુ કોને કહેવાય? તો કે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ આપણે ઉપયોગમાં લઈ શકાય તેવી હોય તો તેવી વસ્તુને અવેજી વસ્તુ કહેવામાં આવે. અહીંયા એક ચિત્ર બતાવ્યું છે, ચા અને કોફી, આ બંને અવેજી વસ્તુ છે. એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. ત્યાર પછી પૂરક વસ્તુનો આપણે ખ્યાલ મેળવીએ. જ્યારે એક વસ્તુના ઉપયોગ માટે બીજી વસ્તુનો ઉપયોગ કરવો જરૂરી હોય, આપણે એક વસ્તુનો ઉપયોગ કરવો છે તો એના માટે બીજી વસ્તુનો ઉપયોગ કરવો ફરજિયાત છે, આપણે આવશ્યક છે, તો આવી બે વસ્તુઓને પૂરક વસ્તુ કહેવામાં આવે. અહીં ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે એક બાઇક છે, એ બાઇકનો આપણે ઉપયોગ કરવો હોય તો એને મદદરૂપ એના માટે સંબંધિત બીજી વસ્તુ એટલે કે પેટ્રોલનો પણ આપણે ઉપયોગ કરવો પડશે, એ પણ કરવો જરૂરી છે. જો પેટ્રોલનો ઉપયોગ ન કરીએ તો આપણે વાહનનો ઉપયોગ નહીં કરી શકીએ. તો અહીં એ જ કહેવામાં આવ્યું છે કે એક વસ્તુનો ઉપયોગ કરવા માટે બીજી વસ્તુનો ઉપયોગ કરવો આવશ્યક હોય તો તેવી વસ્તુને પૂરક વસ્તુ કહેવામાં આવે છે.
ત્યાર પછી આપણે આગળ જોઈએ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનો અર્થ. તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કોને કહેવાય? તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે એક વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે, એક વસ્તુની કિંમતમાં ફેરફાર થાય છે તેના કારણે બીજી વસ્તુની માંગમાં જે કેટલો ફેરફાર થાય, એમાં જેટલો પણ ટકાવારી ફેરફાર થાય તેનું પ્રમાણ એ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહેવાય. એક વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે, માની લઈએ કે એક વસ્તુની કિંમતમાં ફેરફાર થાય છે અને એ કિંમતમાં ફેરફાર થવાને કારણે બીજી વસ્તુની માંગમાં કેટલો ફેરફાર થાય છે, આ જેટલા પ્રમાણમાં ફેરફાર થાય એને કહેવામાં આવે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા. તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર એક્સ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં અન્ય એટલે કે વાય વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. વાય વસ્તુની કિંમતમાં ટકાવારી ફેરફાર થાય છે તેના કારણે બીજી અન્ય વસ્તુ એટલે કે એક્સ વસ્તુની માંગમાં કેટલો ફેરફાર થાય છે, આ ફેરફારનું જે પ્રમાણ દર્શાવે ને એ કહેવાય માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા. અહીં વસ્તુની કિંમતમાં ફેરફાર થવાથી તે વસ્તુની માંગમાં કેટલો ફેરફાર થશે તે માપવાની રીતને માંગની મૂલ્ય પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહેવાય. તો અહીં માંગની મૂલ્ય સાપેક્ષતા માપવા માટેની ત્રણ રીત છે. નંબર 1 ગુણોત્તરની રીત, કુલ ખર્ચની રીત અને ભૌમિતિકની રીત. અહીં માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનો ટોપિક પણ પૂર્ણ થાય છે. મિત્ર, તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર સાથે એને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.